Good morning and welcome back to our channel again. તો જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે જો સવાર સવારમાં કોઈ નાવા ગયું છે, કોઈ નાવા જવાની વેઇટ કરે છે ને અહીંયા જો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેટલા કિલોનું વેઇટ લિફ્ટિંગ કરો છો?
Eight eight kilo.
બસ લ્યો, બસ રેડી છે. તો જો સવાર સવારમાં અહીંયા બનાવી બને છે ભાખરીનો લોટ, મસાલા ભાખરી હે ને.
હમ મસાલા ભાખરી.
આ બાજુ સેજલબેન આજ કાંઈક નવું કરે છે છોકરા માટે. હું લાવ્યા નવી રેસીપી
ચોકલેટની સ્ટીક છે.
સે યુઝ કરો.
લાવો ને તો.
હોટ ચોકલેટ ગરમ દૂધમાં બોળવાની હે ને,
હા,
ગરમ દૂધમાં ડીપ કરવાની
જાતે જાતે મેલ્ટ થઈ જાય.
એટલે હોટ ચોકલેટ બની જાય.
જો આ એક બની ગઈ લાગે છે.
સવાર સવારમાં મોર્નિંગ બ્રેકફાસ્ટમાં આ હા હા ઘીમાં તળેલી ભાખરી, ભાઈ ભાઈ,
સેજલ કરતી તો અત્યાર સુધી હું આવી છું.
લાલ ચટણી, છા છાસ નથી, ચા, કોફી, હોટ ચોકલેટ, ચારે બાજુ આમ ધબધબાટી બોલે છે આજ તો.
તમે ઘી લાવ્યા હતા ને એવું ચોપડું?
તો બ્રેકફાસ્ટ પૂરો થઈ ગયો, બધા રેડી થઈ ગયા, જમવાનું બી સાથે લઈ લીધું છે. અને હવે ક્યાં જઈએ છીએ આપણે?
કેસલ.
કયું કેસલ જોવા માટે?
નામ તો ભૂલાઈ ગયું છે, નામ અટપટા થાય ને યાદ નથી રહેતા.
ઓકે, તો ત્યાં ઉતરીને અમે કહેશું.
કેલ કેલ્ટિક કાસલ કે નામ છે.
તમને યાદ છે મિલનભાઈ?
ના, કાસલ નું નામ યાદ નથી, પણ જસ્ટ કાસલ હતું એવી રીતે કેનેલ્ટિક કાસલ.
ઓકે, તો ત્યાં જઈને કહીએ અમે તમને કે કયું કાસલ જોવા માટે જઈએ છીએ. અંદર જવાનું છે કે બહારથી જ જોવાનું છે?
ફોટામાં તો બહારથી જ છે લગભગ. નહીં, આમાં અંદર છે. બીજો કાસલ છે ને એમાં ફોટા બહારથી, ખાલી અંદર અંદર દેખાડતા.
ઓકે, તો ચલો જઈએ પછી જોઈએ કે કેવું છે ત્યાં એમ.
ઘરથી ખાલી કેટલું પાંચ અગિયાર મિનિટ ડિસ્ટન્સમાં હતું તો લઈ લેવાય ને આપણે.
આ નજીકના ફરવાના સ્થળો પેલા લેવાય ને.
જગ્યા પર એ હોય આપણે તો એના આજુબાજુના સ્થળ લઈ લે ને પેલા.
હમ તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ. તો કાસલનું નામ છે કેલી કાસ્ટલ એન્ડ ગાર્ડન બી છે જોડે જોડે. અહીંયા બધા રેડી છે અને જોવે છે કેટલી ટિકિટ છે, શું છે.
કન્સેશન દસ પાઉન્ડ હું castle open first
કાસલની ટિકિટ મળે કે ના મળે એ ખબર નહીં, પણ અહીંયા જો છોકરાઓ એન્જોય કરવા માંડ્યા છે.
અહીંયા બે બાળકો જો ડ્રોઈંગ કરવા બેસી ગયા છે. Borrow rug and enjoy the view. ઠંડી લાગતી હોય ને તો ઓઢીને ફરવાનું લાગે છે. કારસલ દોરવું એવું કઈ નથી, તમને જે આવડે એ દોરવાનું છે.
કાચલ જ દોરાય ને અહીંયા આવ્યા પછી.
લે આ લે, પેન્ટર તો અહીંયા જ છે. આ બાજુ શું છે આશીષ?
આવો પેલા. પગ.
લ્યો આવ્યા. હવે બુક કરાવ્યું લાગે. મસ્ત જૂના જૂના ડાઇનિંગ ટેબલ છે.
સ્ટોન પથ્થરનું કટિંગ કેવી રીતના કરતા.
હમ એમાં એવું છે આશીષ, આપણને જેમ છે ને એનામાં ન ખબર પડે એમ એને આપણા મંદિરમાં ખબર ન પડે કે એમ પગે લાગવું શું છે, એમ બધું રીડ કરવું પડે, હે ને?
એમ જ હોય ને એ તો. હમ
રેવા દો બાપા, રેવા દો, નહીં હોય કરશે આપણ. છે કાંઈ ઉપર?
નહીં.
નિર્વા તો ક્લિનિંગ કરવા માંડી. નિર્વા.
નહીં, ટુ do list છે. સોલ્ટ the fruit, મને લાગે છે અહીંયા રેડ ને અહીંયા green. Count the eggs, six eggs ને sweep the table.
હમ છોકરાને રમવા માટે છે એ. શું છે ઈ?
આર્ટીચોક.
એટલે હું
હા, મેડિસિનમાં વપરાય.
આમ જો પાછળ એપલ જો.
ગેસ ને કબજિયાત થતું હોય ને એના માટે આ કામ કરે આર્ટીચોક.
હમ આટી.
આર્ટીચોક નહીં ખાવાનું તોડી ન શકીએ આપણે. લુમે જુમે છે ને, અરે એનો ફંગસ થઈ ગઈ છે, દાળ જો પોઈઝન છે ને, ફંગસ થઈ ગઈ છે.
હમ હમ
તો દેખાય ને ટ્રી ને વુડની સ્ટીક છે એમાં તો વ્હાઈટ વ્હાઈટ.
કેટલા છે પણ જો ને, લટાલુમ છે.
એ તો બર્ડ્સને ખાવાના હોય, બર્ડ્સને ખાવાના હોય, કેમ કે એમાં એ પોઈઝન મરતી નથી દેવ.
આ શું છે, મરચી? તો એવું જ લાગે છે.
પાછું આવેલું છે, આ ફૂલ લાગે છે મને તો. ફૂલમાં બીજું છે,
આ લોકો નેમ પ્લેટ નથી લગાવીને રાખી, નહીં તો નેમ પ્લેટ હોય ને તો ખબર પડે.
ચોળી ને એવું જ લાગે, તુર ને એવું.
એવું આ ન હોય હો, ચોળી તુર ને આ થોડું ગામ છે.
Hey!
તો ભાઈ જોવાનું હોય એને પછી.
વાળો વટાણા.
વટાણા છે ઈ?
હા.
અમારા બાજુમાં છે ને મિત્ર.
એમ નહીં, હાશીન વટાણા છે.
હા,
હા લે,
હા, વટાણા છે.
વટાણા છે.
અમારા બાજુમાં છે ને,
આ કાંદા, કાંદા જો.
આ જો કાંદા એ.
હા
હમ
અમારા બાજુમાં ફાર્મ છે ને,
હા
કેવડા કેવડા જો. અને આ પાલક જો.
અમારા બાજુમાં ફાર્મ, અમારા બાજુમાં ફાર્મ, આ બધું વાવે છે
મમ્મા,
હમ
હા બેટા,
અને ખેતી જ થાય છે. જો આ જો આ કોબીનું ઓલું આવે ને લેટસ, આમાં લેટસ હોય.
આ વાવેલું નથી ને અહીંયા?
જો
નહીં નહીં.
કેમાં
કાકડી છે, જો કાકડી સોરી,
જો હું તને બતાવું, આ
હા
કાકડી નથી, ઓલું છે આ કોર્જેટ જો, કોર્જેટ
છે વટાણા.
હા, કોરજેટ છે, કોરજેટ.
છે,
કાકડી છે જો અહીંયા લેટસ છે.
મને જોતો.
હમ વટાણા,
કોર.
આ જાહેર પ્રોપર્ટી છે, એમાં ઈ તોડી દે એમાં
હા હો, સરસ લે.
પૂરા
વધે હું મારે
આ છોકરાઓને બતાવવા જેવું છે, સરસ પ્લેસ આવ્યું લે.
જો આ કોલીફ્લાવર મંત્ર
આ મને લાગે આપણે ખબર આ હમ સૂર્યમુખી.
સૂર્યમુખી.
અંદર કાંદા અંજન કહેવાય ને, અંજન જો.
આ શું છે?
આ કેવું સરસ આવ્યું,
આ ગ્રીન
ચોળી જેવું નથી લાગતું જ, કઈ દેખાતું નથી એમાં.
એમાં હજી નથી આવ્યો.
આ કોર્જેટ જો તો કેવડું આવ્યું છે,
એટલી ખેતી બધું વવાય
હા,
આપણું ગલકું, ઇંગ્લિશ ગલકું.
હે, ખેતી જ કરી નાખવાની.
અને આ ઓલું છે ને ફ્લાવર. હ
કોલીફ્લાવર.
કોલીફ્લાવર. જો મને પ્લમ મળ્યું, પણ એ હજી ગ્રો નથી.
તો તોડાય નહીં દીકરા.
આ બીટ છે, બીટ. પાલક નથી ચેતના, આ
હા હા,
આ બીટ છે.
બીટ છે રેડ.
બીટ બીટ છે આ, બીટ.
જો નીચે બીટ દેખાય છે.
હા, My mistake.
એ આ ઓલું સીભડા છે કે નહીં? હા, જો દૂધિયા નહીં,
દૂધિયા, દૂધિયા, દૂધિયું છે, દૂધિયું.
દૂધી નહીં હોય, કોર્જેટ હશે. જો
દૂધિયા નથી, ઓલું નાનું આવેલું છે ને, આ વેલા છે ને.
હા, જો દેખાય દૂધી છે. ઓલી આ તુંબડી દૂધી આવે ને, તુંબડી દૂધી, એ દૂધી છે.
હા, ગોળ રાઉન્ડ વાળી તુંબડી દૂધ.
ક્યાં દેખાય છે કોઈ?
એક નાની દેખાય જો.
હજી ફૂલ ખીલા છે.
હા, એ નાની દેખાય જો અહીંયા.
આ બધી આ બધું છે ને ખેતી કરેલી છે લોકો, જો બધું વાવી
જો આ કોબી, જો કોબી.
હા,
વેજીટેબલ ખાઈએ ને હજી એને હવે બતાવું.
નહીં કે આ છે ને, આ દવા વપરાય આખી.
ગઝલ આપડા
નક્કી કરો પેલા, રાસબેરી છે કે સ્ટ્રોબેરી?
રાસબેરી છે, જો રાસબેરી છે, મોટી મોટી રાસબેરી છે.
રાસબેરી છે,
સ્ટ્રોબેરી તો આમાં હોય, તો આ છે ને, આ સ્ટ્રોબેરી છે ને, રાસબેરી છે પૂરા.
હા આ સ્ટ્રોબેરી છે, રાસબેરી છે,
એ છોકરાઓ,
બધા કન્ફ્યુઝ છે હજી, રાસબેરી છે કે સ્ટ્રોબેરી છે.
રાસબેરી છે, અહીંથી દેખાય છે, જો મોટી મોટી રાસબેરી.
હા, હવે નીચે દેખાણી અહીંયા જો.
આ સ્ટ્રોબેરી જોઈ લો,
પૂરા
સ્ટ્રોબેરી ના ઝાડ આવા હાવ ઝીણા આવે.
આ રે આ સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરી આ છે.
આય રે, આય રે સ્ટ્રોબેરી
મિલનભાઈ બતાવો તો એક.
ખાઈ ગયેલું છે કોઈ.
એવું છે, આપડા છોકરા નો પાછા પૂગી જાય.
ભલે તો નક્કી
અહીંયાથી એમ કે ને નજીકથી જો રાસબેરી દેખાય.
આ રોઝમેરી છે જો આશીષ,
ઘર આગળ છે બહુ. હા, આ રોઝમેરી છે ને, હેર માટે બહુ સારી.
હે ને?
હા, આનું ઓઇલ બનાવીને તમે માથામાં લગાવો ને તો તમારું સર્ક્યુલેશન વધે બ્લડ નું અંદર માથામાં, તો તમારું
મા પાસે લિપ બામ ઘરે.
હમ હમ
રૂટ મજબૂત થાય.
મમ્મા, મા પાસે છે ને આ રોઝમેરી નો એક લિપ બામ છે
હમ બેટા
જો સ્મેલ કરો.
ઘરે.
સરસ સરસ.
રોઝમેરી લીપ.
એમ નહીં, ફ્લાવર તો જો કેટલા છે, વ્હાઈટ ને પિંક ને ઓરેન્જ ને પર્પલ ને.
ડેડી, આમ તમે ત્યાં જઈને
મસ્ત મેન્ટેન કેટલો સરસ કર્યો છે નહીં?
જો એપલ, જો એપલ કેટલા બધા જો
હે,
ક્યાં હવે ગ્રીન એપલ આવ્યા ને.
એપલ જો એ રહ્યા.
ઈ નહીં, આ પેર છે અને ઓલા એપલ છે.
આ ગ્રીન. હમ.
આ પેરું.
પેર છે.
એપલ બે સાઈડ ના છે, ગ્રીન એપલ ને રેડ એપલ.
હા, આ પેર ને એની પાછળ
એ આ બધા છે ને,
અને આ પેર.
ગ્રીન.
આ બધા બર્ડ્સ માટે છે, બર્ડ.
વ્હાઈટ અનિયન તો ખરા, પણ કેવડા મોટા મોટા છે આ.
લખેલા છે સ્ટીકમાં જો, અનિયન
ઓલા એપલ ના ચડાવેલા છે.
હા, અહીંયા લખેલું જો, આણે મેન્શન કરેલું છે.
પેર કઈ રીતના ચડાવ્યા છે?
સ્ટુરોન સ્ટુરોન
હા, એ એમ કેમ પેરના ઝાડવાની ડિઝાઇન કરીશ જો તો,
કાળું કાળું લેપાય બોર્ડ
કેવા થઈ ગયા છે ના, બાંધીને કર્યા છે હે ને, એવા કરેલા છે ને.
કરેલા. પાપડી કે પાપડી.
કોણ છે જો. હમ કેવડી એમ નહીં, આ તો કેવડી જો, આ છે બહુ મોટી છે.
હમ. જો.
હમ
આ તમે શાકભાજી જોતું હોય ને તો તમને
હમ
શેની?
કાઉન્ટરથી સેલ કરે એ લોકો.
આમ
કરે છે.
ફિલ્મમાં ક્યાં મળે છે?
જો પણ એપલ ના ટ્રી ને આખું ઝાડવે ચોંટાડી દીધું.
આ પાકી ગયા છે.
વટાણા વટાણા
હા,
હા, અને કેટલા મોટા મોટા એપલ આવ્યા છે.
લઈ લ્યો ને અહીંથી કિલો એપલ.
માં કે
બહારથી લઈ હાલો.
ફણસી છે જો, આ મોટા મોટી ફણસી આવી ગઈ છે.
નહીં નહીં,
Mama? No.
ટમેટી પણ ટમેટી દેખાતું નથી એ કોઈ.
આંટી ક્યાં છે ટમેટા?
ટમેટા અહીંયા બેટા આવ્યા નથી. જો આ ટમેટાનું ટ્રી છે, આ એનો પ્લાન્ટ છે, પણ ટમેટા નથી બેટા.
શું
આ ટમેટા ઉડ્યા નથી.
ટમેટા ઉગ્યા નથી હજી.
અમે છે ને અમારા ઘરે મોટું તબેલી વાવી છે ને,
આ ચોળી છે તું, આ ચોળી છે, આ
હં,
તો છે ને તબેલી છે ને ઉતર નથી.
ચોળી,
તો પણ ઉદય તે મને બોલાવજે.
આ ચોળી.
ચોળી, આ દેશી ચોળી.
હા,
ડેડી, આ શું છે? ઢોરની ધાન.
હમ આવીશ હો.
ઢોરની ધાન છે. ચાલ આગળ. આંટી, મેં એટલી આઈડી
હા બેટા,
આ વટાણા પ્રોપર વટાણા જો આ.
હજુ છે ને મારા મમ્મીની હાથમાં બેઠો હતો અને હું છે ને શિયાળે ફુવારે છે ને માથું ભરાઈ લઈ અને હું હું છે ને તબેલી વાવતી હતી.
હમ વટાણા જો.
તું સ્ટ્રોબેરી વાવતી હતી?
તબેલી ને અને અને ફ્લાવર છે એવું બધું આવી, ફ્લાવર ને એવું બધું તોડી દીધું છે, પણ તબેલી નથી ઉડી.
અરે વાહ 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 વાહ. હમ સ્ટ્રોબેરી નથી ઉગી ને, હવે ઉગશે. હવે તડકો પડવા માંડ્યો એટલે હવે ઉગશે. ઓકે, ચલો આગળ.
અને અમે છે ને રોજ રોજ પાણી નથી
હવે રોજ પાણી નો નખાય, રોજ પાણી નાખ ને એટલે.
જો દેખાય છે તેજલ ના એપલ દેખાય, એપલ
સોના.
ફૂલની પેટર્ન તો જો, ઝુમ્મર બાંધ્યા હોય એવું લાગે ને, લટકણિયા.
લટકણિયા
મને લાગે છે આ બ્લોગ આખો દિવસ.
અંદર ખુલે.
બ્રોકલી છે,
હા, બ્રોકલી
I don't like broccoli.
આવી કેમ છે?
થાય, મોટી થાય, એમાં ખુલ્યા છે તો ઓલા પણ દે થાય.
I don't like broccoli.
હા,
આ ફેરલ લાગે છે વરિયાળી.
વરિયાળી છે.
હા, વરિયાળી.
આવે સ્મેલ?
હા, ખાધું આખી ખાઈ દે આખી દેશમાં.
જય સ્વામિનારાયણ. હમ વરિયાળી છે. આ એપલ ના ઝાડ તો જો એ લોકો કેટલા વાવી દીધા છે.
કઈ નહીં, હાલે.
ધાણા છે ને, કોથમીર જો.
ફંગસ વગરના.
કોઈ અંદર
આ તો હવે પાલક લાગે છે કે હજી બીટ છે. દૂધી અહીંયા
મોને એટલે
રેડિશ દેખાય છે, વ્હાઈટ કલર નો જો નીચે છે થોડોક દેખાય.
હા. હમ
દૂધી તો દૂધી
આ બાજુ મૂળા છે, અહીંયા દેખાણી દૂધી.
આ તુંબડા દૂધી કે લાંબી ગોળ દૂધી થઈ દૂધી છે.
હમ
તને ખાવ છે?
પમ્પકિન આવ્યા છે?
પમ્પકિન.
હા, લખેલું છે પણ આવ્યા નથી હજી પમ્પકિન.
વરિયાળી.
આ જો પછી થાય છે અહીંયા.
વરિયાળી છે.
અહીંયા જો રોપા કરીને રાખ્યા છે લોકોએ.
હું ખાવ વરિયાળી.
આપતા હશે.
ડેડી.
લીલી
હે હા, લખીને રાખ્યું છે.
લીલી.
મમ્મા.
તો એ શાકભાજી અહીંયા રાખેલા છે ને, ફ્લાવર.
જો બીટ બીટ જોતા હોય ને તો બીટરૂટ નું છે એક પંચોતેર નું બંચ,
હમ
હાલે
એટલે ચાર આવે. લેવા લઈ લે. ખાવા છે બીટરૂટ?
એટલે દાની એ ખાઈ જા
નહીં એ
મરચું.
સારી છે.
હમ પૂરું કાસલ જોવાઈ ગયું,
કેમેરા છે.
કાસલ તો અત્યારે બંધ છે, તો ખાલી ગાર્ડનની વિઝિટ કરી છે બહારથી.
પણ ગાર્ડન સરસ હતું, મસ્ત.
ગાર્ડન છે. તો હવે બીજા આપણે મ્યુઝિયમમાં જઈશું હવે, સેન્ટ એન્ડ્રયુ મ્યુઝિયમ.
ચલો ચલો, મ્યુઝિયમ જ જોવાના છે ને.
હા, કાસલ ને મ્યુઝિયમ, કાસલ ને મ્યુઝિયમ.
બહારથી કાસલ આવો છે, અત્યારે બંધ છે કાસલ. આ પાન તો જો કેવડા છે,
ઈ વર્લ્ડ બિગેસ્ટ પાંદડા છે.
એવું છે. વર્લ્ડ ના બિગેસ્ટ માં બિગેસ્ટ લીવ છે.
હમ
ઓઢીને હુઈ જાય મંત્ર તો ઠંડી નો લાગે એવડા છે. જો તો અમન તું લઈ લેવું બ્લેન્કેટ ની જગ્યાએ? હે,
આલે સમાઈ જાય.
ઈ સમય જાય હો
ઈ સમાઈ જાય.
દાની. તો હવે કરીએ અહીંયા બ્લોગનો એન્ડ. મળે પછી નવા બ્લોગમાં. આગળ બીજું કાસલ જોવા જવાનું છે, તો જોતા રહેજો અમારો બ્લોગ. તો ચલો, તમારું ધ્યાન રાખજો અને બાય.